ભાજપના નેતા અને ઠાકોર સેનાના અગ્રણી Alpesh Thakor સામે જમીન પચાવી પાડવાના આક્ષેપ થયા બાદ આજે અલ્પેશ ઠાકોરે પત્રકાર પરિષદ યોજીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ અંતર્ગત પુરાવા સાથે કેટલાક ભૂમાફિયાઓના નામ જાહેર કર્યા હતા. અલ્પેશ ઠાકોરે ત્રણ ભૂમાફિયાના નામ જાહેર કરી અને તેમની સામે જમીન પચાવી પાડવાના આક્ષેપ કર્યા હતા. તેમણે એવો પણ દાવો કર્યો છે, આ ત્રણેય બિલ્ડર અમદાવાદ શહેરના મોટા બિલ્ડર્સ છે. એક તરફ રાજ્ય સરકારે ભૂમાફિયા સામે કડક કાયદો બનાવ્યો છે, ત્યારે અલ્પેશ ઠાકોરના આ પ્રકારના આક્ષેપથી નવો વિવાદ છેડાયો છે. જોઈએ આ અંગે વિગત દર્શાવતો અહેવાલ. કરોડોની જમીન પર કબજો કરનાર ભૂમાફિયાઓ કોણ છે? ભાજપ નેતા અલ્પેશ ઠાકોરે ભૂમાફિયાઓને ઉઘાડા પાડ્યા. મોટા ગજાના બિલ્ડર્સની સંડોવણી હોવાના પુરાવા કર્યા રજૂ. અલ્પેશ ઠાકોરે પત્રકાર પરિષદ યોજી કર્યા પુરાવા રજૂ. ભૂમાફિયાઓએ ખોટા દસ્તાવેજો, બાનાખતો ઊભા કરી છેતરપિંડીનો કર્યો છે પ્રયાસ. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા વિધાનસભામાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ પસાર કરવામાં આવ્યો છે, ત્યારે તાજેતરમાં રાજકોટમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હોવાના સમાચાર પણ સામે આવ્યા બાદ હવે અમદાવાદ જિલ્લામાં હંસપુરા ભૂમાફિયાઓએ કરોડોની જમીન પચાવી પાડી હોવાનો અલ્પેશ ઠાકોરે પત્રકાર પરિષદ યોજી ખુલાસો કર્યો હતો.
ગરીબોની હાય ઉપર બનેલી આ બિલ્ડિંગ, ગરીબોને હાય ઉપર થયેલા આ પૈસાવાળા લોકો, એના માટે ચાર પાંચ ટોકન બનાવવા આપની વચ્ચે લાવ્યો છું અને એના થકી કહેવા માગું છું કે આ જે કંઈ ચાલી રહ્યું છે એમાં મને શ્રદ્ધા છે ને જે કાયદો બનાવ્યો છે એમાં મુખ્યમંત્રી શ્રી સો ટકા ન્યાય આપશે અને આ કાયદા થકી બધાનો ફાયદો થશે. અને એમાં જે મુખ્યમંત્રી શ્રી આગળ આવ્યા છે, કારણ કે એમની પાસે પણ ઘણી બધી ફરિયાદો રજૂઆતો આવી હશે અને એના આધારે એમણે Gujarat માં લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે બનાવ્યો છે એના થકી સામાન્ય ગુજરાતી પીડિત લોકોને ન્યાય આપવાનું કામ કર્યું છે. હું આપને વિનંતી કરું કે આ ખેડૂતોની વાત સાંભળો અને એમની વાત સાંભળશો એટલે આપની જોડે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ અંતર્ગત અલ્પેશ ઠાકોરે પત્રકાર પરિષદ યોજી ભૂમાફિયાઓના નામની જાહેરાત કરી હતી, જેમાં અલ્પેશ ઠાકોરે કલ્પેશ પટેલ, ઉદય ભટ્ટ અને ભાવિક દેસાઈ અને તેના સાગરીતોના નામ જાહેર કર્યા હતા.
મારી મુઠિયા ગામમાં, હંસપુરા ગામમાં જમીન આવેલી છે. એનું કરોડોનું કુંભાર થયેલું છે. એ બબ્બે પેઢીનામા બનાવીને છેતરપિંડી કરી છે. એક રોહિસા ગામનું પેઢીનામું છે, એક હંસપુરા ગામનું પેઢીનામું છે. એના મળતિયા લોકો, બિલ્ડરો, જે કલ્પેશ આત્મારામ પટેલ, એના થ્રુ બધું ઓફિસરો દ્વારા કરાયું છે. તો એનો મારી માગણી એ છે કે અલ્પેશભાઈ સાહેબ દ્વારા વિજય રૂપાણી સાહેબને મારી વિનંતી સાંભળે.
મારી જમીન બાવીસ વીઘા ઉદય ભટ્ટને હું આલેલી, તો એને મને કહ્યું કે ભાઈ, આપણે એક તમારે રજિસ્ટર બોનાખત કરી આલવું પડશે. તો મેં અમારા ત્રણ ભાઈ હતા ત્યાં, મારા મનમાં એમ થયું કે આપણે આલ્યા પછી ચો જૂઠું બોલવું. તમે રજિસ્ટરમાં ગયા તો એને એક કલાકમાં એક રજિસ્ટર એક કરોડ ને એક લાખનું રજિસ્ટર બોનાખત કર્યું અને ચાર દસ્તાવેજ હંગાતે કરી લીધા અને એના જ એની જ બેંકમાં ખાતું ખોલાવડાવીને અમારા કોરા ચેકમાં લઈને કોરા ચેક અમે એને એની બેંકમાં વટાવી લીધા.
અમારા જમીનમાં પંદર વીઘા જમીન છે, તેમાં ભાવિક સાગરભાઈ દેસાઈએ બનાવટી આઈડી મૂકીને અમારા નોટરી પાવર બનાવીને રજિસ્ટર બાનાખત કરેલું છે.
હવે આવી પરિસ્થિતિમાં આ લોકો ફરિયાદ દાખલ કરવા જાય છે રામોલ પોલીસ સ્ટેશનમાં. રામોલ પોલીસ સ્ટેશનમાં જ્યારે ફરિયાદના પુરાવા સાથે જાય છે કે સાહેબ, અમે આવી જમીનમાં ક્યાંય સહી કરી નથી, આવો કોઈ અમારો પાવર નથી, અમારે આ જ કોને દસ્તાવેજ કર્યા છે, પાવર કર્યા છે, અમને કંઈ ખબર નથી, તો આની તપાસ કરવા વિનંતી. તો પોલીસ સ્ટેશન જાઓ છો તો શું કહે છે તમને?
પોલીસ સ્ટેશન તો એમ કહે છે કે તમે આ જમીન વેચી મારો. આના સિવાય બી બે પાવર બનાવેલા છે, એમનું નામ છે જીતેન્દ્ર અમથાભાઈ દેસાઈ, જીતેન્દ્ર અમથાભાઈ, અને બીજું એક છે પાવર બનાવેલો એ કેસરીસિંહ દેસ કેસરીસિંહ ઠાકોર, શક્તિસિંહ કેસરીસિંહ ઠાકોર છે, એને બી પાવર બનાવીને આ જગ્યામાં દસ્તાવેજ કરેલા છે. જીતેન્દ્ર દેસાઈએ બી દસ્તાવેજ કરેલા છે.
આટલા ટાઈમથી આ ફરિયાદ પુરાવા સાથે લઈને જાય છે, હજુ સુધી દાખલ થઈ નથી.
ત્રણ ફરિયાદો કરી છે.
અલ્પેશ ઠાકોરે આક્ષેપ કર્યો હતો કે કલ્પેશ પટેલે અમદાવાદના મોટિયા હંસપુરાના ખેડૂતની બસો પચાસ કરોડની કિંમતની જમીન પચાવી પાડી છે, જ્યારે ગેલેક્સી ગ્રુપના ઉદય ભટ્ટે અમદાવાદના મોટિયા હંસપુરાના ખેડૂતની ચારસો કરોડની જમીન પચાવી છે. તો બીજી તરફ ભાવિક દેસાઈ અને તેના સાગરીતોએ વસ્ત્રાલના ખેડૂતની એકસો પચાસ કરોડની જમીન પચાવ્યાનો આક્ષેપ કર્યો હતો. Bureau report, Nirmana news.